ના કંપનીના ઓફિસર અને સહયોગી આદરણીય શ્રી રાજુભાઈ, અ, શ્રી ઓધવજીભાઈ, આ સંસ્થાના માનદ મંત્રી ડૉક્ટર અશ્વિનભાઈ પંડ્યા સાહેબ, અ, શ્રી નીરવભાઈ, એમને વિનંતી કે તેઓ સ્ટેજ પર અ, પોતાનું સ્થાન ગ્રહણ કરશે. જે એકત્ર થયા છીએ તેમાં હરીદર્શન એક્સપોર્ટ એક હીરાની ઓફિસ છે. હીરા સાથે જોડાયેલું કામ બધું કરે છે અને સમગ્ર દેશ અને વિદેશમાં એનું એક્સપોર્ટિંગનું કામ હોય છે. આપણે બહુ જ ભાગ્યશાળી છીએ કે એ લોકો આપણને મદદ કરવા માટે હંમેશા તત્પર હોય છે. આપણા મૂકબધિર દીકરીઓ અને લોકલ દીકરાઓ, લગભગ બારથી તેર વિદ્યાર્થીઓ અત્યારે હરિદર્શન એક્સપોર્ટમાં અ, નોકરી કરી રહી છે. અહીંયા કંપનીના માલિક માનનીય શ્રી રીતેશભાઈ આવ્યા ત્યારે એમણે કહેલું કે મારે આ બાળકોને મદદ કરવી છે, પણ માત્ર પૈસા દઈને નહીં, એમને રોજગાર આપીને સ્વનિર્ભર બનાવવા છે. અને એમણે એવું કહ્યું કે જેટલા પણ દિવ્યાંગ બાળકોને નોકરીની જરૂરિયાત હોય એમને મારી નો- ત્યાં મોકલજો, અમે ગોઠવી દઈશું. એમની માટેની અ, રહેવા જમવાની સગવડતાઓ પણ કંપની તરફથી બધી જ આપવામાં આવે છે. આજે અ, આપ સર્વોને ખબર છે કે હીરાની પરિસ્થિતિઓ કેટલી ખરાબ છે. હીરા ઘસુ અ, કે નોકરી કરતા રત્ન કલાકારોને અ, છૂટા કરવા પડે એવા પણ સમાચારો તમે જોયા છે. જ્યારે આપણા દીકરા દીકરીઓને હંમેશને માટે આવકારે છે અને ખૂબ સારી રીતે એમને આર્થિક મદદ પણ બધી જ પ્રકારની એ પૂરી પાડવામાં આવે છે.
આપણને હરીદર્શન એક્સપોર્ટ તરફથી વિદ્યાર્થીઓ પહેલા ધોરણથી બારમા ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ આગળ વધી શકે એટલા માટે સારા પેજની બસો નોટ આ આપણને, સોરી, બે હજાર નોટ આપણને આપવામાં આવી છે. બસો પેજવાળી બે હજાર ફૂલસ્કેપ આપણને વિદ્યાર્થીઓને હરીદર્શન એક્સપોર્ટ તરફથી આપવામાં આવ્યા છે, જે તમને લોકોને આપવા અપાયેલા હશે. ત્યારે આજના આ કાર્યક્રમમાં પધારેલ માનનીય શ્રી રાજુભાઈ, માનનીય શ્રી ઓધવજીભાઈ, માનનીય શ્રી નીરવભાઈ, શાળા અને સંસ્થા વતી એમને આવકારતા ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. આજે વિશેષ એક પણ મારે વાત કરવાની કે આપણે સામાન્ય રીતે દિવ્યાંગ શબ્દ વાપરીએ છીએ, આપણાથી એક કદાચ આગળ વિચારે, એક કદમ આગળ વિચારનાર આ હરીદર્શન એક્સપોર્ટ છે. એમણે જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા છે એમને ખ્યાલ હશે કે પ્રમુખ સ્વામી મહારાજ પછીના સંત જો હોય તો ગુણાતીતાનંદ સ્વામી છે. તો એ એમણે એ લોકો જ્યારે આપણા બાળકો કંઈક ત્યાં નાની મોટી ભૂલ કરે કે એમના વિશે કંઈ વાત કરવી હોય તો કંપનીના બીજા માણસો એવું કહેતા હતા કે બેરામુંગા બાળકો છે. તો રીતેશભાઈએ છે બધાને બોલાવીને કહી દીધું કે નહીં, આ બધાને ગુણાતીત શબ્દથી બોલાવવાના છે. એટલે એ એ ભગવાન જેટલું દરજ્જો એમણે આપણા દિવ્યાંગ બાળકો માટે આપ્યો એ માટે ખરેખર વંદનીય કાર્ય છે સર. ફરીથી હું એમને આવકારું છું તમામને. આપણી શાળા અને સંસ્થાની પરંપરા મુજબ પધારેલ મહેમાનશ્રીઓનું આપણે વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલી સ્મૃતિ ભેટથી સન્માન કરશું. સૌપ્રથમ માન્ય શ્રી રાજુભાઈ પટેલને સ્મૃતિ ભેટથી સન્માન કરવા માનનીય ડૉક્ટર અશ્વિનભાઈ પંડ્યા સાહેબને વિનંતી કે તેઓને આભાર સર. ત્યારબાદ રીતેશભાઈના કાકા ઓધવજીભાઈ અહીંયા ખાસ ઉપસ્થિત છે, તો માનનીય શ્રી અશ્વિનભાઈને જ વિનંતી કે તેઓ તેમનું પુષ્પ તેમને સ્મૃતિ ભેટથી સન્માન કરશે. ફાલ્ગુનીબેન આવો, ઉપર આવો. આપણને મદદરૂપ થનાર નીરવભાઈ કે જેઓ હરીદર્શન એક્સપોર્ટમાં આપણા દીકરા દીકરીઓની કાંઈ પણ મુશ્કેલી હોય તો ચોવીસ કલાક એમની સાથે એમના કોઈ પણ કામની અંદર સહયોગ આપે છે, એમના રહેવાની કે કોઈ પણ જગ્યાએ. તો એવા આદરણીય શ્રી નીરવભાઈનું સ્મૃતિ ભેટથી સન્માન કરશે પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ફાલ્ગુનીબેન. આપના દ્વારા જ આપેલી નોટબુક આપી છે. અહીં આપણે પ્રતિક નોટબુક અર્પણ કાર્યક્રમ કરીએ. ધોરણ પ્રાથમિક શાળાના ધોરણ ચાર, આઠ અને આઠના શ્લોક પટેલ, ધવલ અને આરતી એ ત્રણેય દીકરાઓ અહીંયા આવી જશે અને મહેમાનશ્રીઓના વરદ હસ્તે એ નોટબુક સ્વીકારશે.
વિનંતી કે પ્રાસંગિક ઉદ્બોધન કરશે શ્રી અશ્વિનભાઈ.
નમસ્કાર. આજના મહેમાન શ્રી રાજુભાઈ, શ્રી ઓધવજીભાઈ, નીરવભાઈ, આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો અને વાલા બાળકો. નીરુભાઈને બે શબ્દ બોલવાનું કીધું પણ બોલ્યા નહીં. હજી પણ એક ચાન્સ આપું છું. અસ્મિતાબેન અહીંયા બેઠા નથી, બોલવું હોય તો છૂટ છે. એ બાને મેં ઓળખાણ આપી દીધી તમને. આજે આપણે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. એ નોટબુક બે હજાર નંગ આપણને હરીદર્શન એક્સપોર્ટ તરફથી મળી એવું આપણને વિગતવાર સમજાયું. રીતેશભાઈ ને એ પાંચે ભાઈઓ, એમને ખબર ના પડે કે કાકા દાદાના ભાઈઓ છે. એક કાકા પણ અહીંયા આવ્યા છે, ઓધવજીભાઈ એમના કાકા થાય. પણ ત્યારે લક્ષ્મીજીએ અઢળક કૃપા કરી હોય ત્યારે બહુ અઘરા છે. બધા જ ગામડામાંથી આવેલા છે. ત્યારે અત્યારે લક્ષ્મીજીની અસીમ કૃપા છે. એમની ઓફિસમાં, ઓફિસમાં શબ્દ વાપરું છું, કારખાના નહીં, એમની ઓફિસમાં પાંચસો છસો જેટલા કર્મચારીઓ કામ કરે છે. બારસો કર્મચારીઓ કામ કરે છે. હું પચાસ ટકા સાચો નીકળ્યો. બારસો કર્મચારીઓ ઓફિસમાં કામ કરે છે. તમે કલ્પના કરી લો, એમાં આ બારસોમાંથી એક જગ્યાએ હીરો ઘસાતો નથી, કારખાનું નથી ક્યાંય, અને આખે આખું બિલ્ડિંગ એસી છે. ક્યારેક કોઈની ઈચ્છા થાય તો જોવા જવા જેવી વ્યવસ્થા છે. નીરજભાઈ છે આપણા પોતાના ગણી શકાય, એટલે આપણે તો અસ્મિતાબેનને કહેવાનું કે અમારે જોવા જવાનું છે, વ્યવસ્થા કરો. એટલે નીરજભાઈ એમનું મેનેજમેન્ટ આખું નીરજભાઈના હાથમાં છે. રીતેશભાઈ જોડે કે રાજુભાઈ જોડે કંઈ વાત કરી હોય ને એટલે એ એમ કે હું નીરજભાઈને કહી દઉં, પછી નીરજભાઈનો ફોન આવે અને આપણે એને કહેવાનું કે આવી વ્યવસ્થા છે. મહેમાનો માટે હું ખાસ કહું તો આ લગભગ પોણા ચારસો બાળકો છે. સાઠ પાસઠ વર્ષ પહેલાંની આ સંસ્થા છે અને ધીમે ધીમે પ્રગતિ કરતાં કરતાં એ કક્ષાએ પહોંચ્યા છીએ કે આજે છેલ્લા બે ત્રણ વર્ષમાં ત્રીસ બત્રીસ પાંત્રીસ છોકરાઓ તો સરકારી નોકરીમાં પ્લેસ થઈ ગયા. બાર છોકરાઓ તમારે ત્યાં નોકરી કરે છે અને આ સિવાયના ઘણા બધા બાળકો બીજી જગ્યાએ પ્લેસ છે. એક પણ બાળક બેકાર નથી.
અઢાર જિલ્લાઓમાંથી ભણવા આવે છે. દરેક જિલ્લામાં આવી એક શાળા છે, પણ સોથી વધારે સંખ્યા હોય એવી માત્ર ત્રણ જ શાળાઓ છે આખા ગુજરાતમાં. અને આપણે ત્યાં પોણા ચારસોની સંખ્યા છે એવી એક પણ શાળા નથી. કારણ કે અહીંયા રહેવાનું, ભણવાનું, રહેવાનું, જમવાનું, કપડાં લત્તા, બૂટ, ચપ્પલ અને વાણંદ પણ આપણો છે. નોટબુક, પેન, પેન્સિલ, કંપાસ, પાણીની બોટલથી માંડીને બધું જ અહીંયા મળે છે. એવી કોઈ વસ્તુ નથી કે એને બાળકને અહીંયા આવવું પડે. એક વખત અહીંયા મૂકી જાય પછી એને કોઈ ચિંતા રહેતી નથી. અને અમારા ત્યાં જે આ કર્મચારી મિત્રો છે, શિક્ષક મિત્રો છે, એ એને ઘડતર કરીને, બહુ અઘરું છે થોડું, પણ એવા બનાવે છે કે અહીંથી બહાર જાય પછી પોતાના પગ ઉપર ઊભા રહી શકે એવા બનાવે છે. એક જમાનો હતો કે વિકલાંગોને બિચારા ગણવામાં આવતા હતા. આજે સમજદારી ભલે થોડી વધી હોય લોકોને, તો મૌખિક રીતે કોઈ બોલવામાં હવે કાળજી રાખે છે. પહેલાં આંધળાને આંધળો કહેતા હતા, લંગડાને લંગડો કહેતા હતા, એવું હવે નથી બોલતા, પણ દ્રષ્ટિમાં બહુ ફેર નથી પડ્યો. અને એમાંય જેને બ્લાઇન્ડ હોય, મેન્ટલી રિટાર્ડેડ હોય, સેરિબ્રલ પલ્સી હોય, જેના પ્રત્યે આપણને દેખીતી સહાનુભૂતિ આવે, એવી આ ડેફ બાળકો માટે સહાનુભૂતિ આવતી નથી. ક્યારે લોકોને નોકરીમાં રાખવા માટે અથવા કામ ઉપર રાખવા માટે પહેલાં એટલી એટલા માટે તકલીફ હતી કે અમે કામે રાખી લઈએ, પણ આને પાછું કંઈક અમારે સમજાવવું હોય તો કોણ સમજાવે, એ કંઈ સમજે નહીં અમારું, એટલે એ નોકરી પર કોઈ રાખતા નહોતા. આજે પરિસ્થિતિ થોડીક બદલી છે. બહુ બધી કંપનીઓમાં ફેરફાર નથી થયો, પણ થોડીક કંપનીઓને સમજદાર લોકો, જેમાંના એક તમે છો, એવા લોકોએ સહાનુભૂતિ બતાવી છે. અને એ લોકોએ એવું કીધું છે કે એમાંના એક આ હરીદર્શન એક્સપોર્ટ, કે જેણે કીધું છે કે મારી ઓફિસમાં તમારે ગમે તેટલા છોકરા હોય તો મોકલજો. પહેલા વર્ષે આપણે નિષ્ફળ ગયા એટલા માટે કે આ લોકોને રહેવાની વ્યવસ્થા નહોતી અને આ એકલા એકલા ક્યાંય રહી ન શકે. એટલે બીજા વર્ષે આપણે એક ફ્લેટની વ્યવસ્થા કરી અને ફ્લેટની વ્યવસ્થા કર્યા પછી જ્યારે આપણે રાખવાની શરૂઆત થઈ ત્યારે રીતેશભાઈ મને એમ કીધું કે તમે વ્યવસ્થા કરીશ તો પછી મારો ફ્લેટ તો ખાલી પડ્યો છે, તમે એમાં જ રહી જાઓ ને. નવાઈની વાત એ છે કે એ ફ્લેટમાં આખું કુટુંબ આ લોકોનું દસ પંદર વર્ષો સુધી રહ્યા છે.
અને આજે એ એવી કક્ષાએ પહોંચ્યા છે કે ભગવાનની એની ઉપર કૃપા છે. પણ જ્યાંથી શરૂઆત કરી છે એ ફ્લેટ એણે કાઢ્યા નથી, કારણ કે ભલે એ નાનકડો હોય, ભલે એવા એવી જગ્યાએ હોય, પણ આપણે ઊંચા એમાંથી આવ્યા છીએ એવું માને છે એટલા માટે. અને એમાં આપણા છોકરાઓને છોકરીઓને રાખ્યા છે, એટલે સ્વાભાવિક જ આપણી દીકરીઓ પણ એ જ જગ્યા ઉકળતી જગ્યા છે એટલે ઊંચી આવશે ચોક્કસ. રીતેશભાઈ માટે તો કહેવું બહુ તકલીફવાળું છે કે નાની ઉંમરમાં એણે બહુ પ્રગતિ કરી. ઓદેવજીભાઈ બધા ભાઈઓએ તો ખૂબ કામ કર્યું જ હશે, પણ રાજુભાઈ, રીતેશભાઈની બધા ભાઈઓ એટલે કે બીજી પેઢી, રીતેશભાઈની ઉંમર હું નથી માનતો પાંત્રીસથી વધારે હોય, આડત્રીસ છે. અને આડત્રીસ વર્ષમાં હું જ્યારે જાઉં ત્યારે બારસો માણસની ઓફિસ સંભાળે છે એ એકલા, તો પણ ગમે ત્યારે ફ્રી જ હોય છે. હું એને ફોન કરું કે તમે ફ્રી હો તો હું આવું, એ કે ફ્રી જ છું. મેનેજમેન્ટનો મોટો ગુણ શીખવા જેવો હોય તો એ આ આડત્રીસ વર્ષ, જેણે અઠ્યાવીસથી કે પચીસથી શરૂઆત કરી છે, એ પચીસ વર્ષ અઠ્યાવીસ વર્ષના છોકરા પાસેથી શીખવા જેવું છે કે ગમે તેટલો મોટું એડમિનિસ્ટ્રેશન હોય તો ટેન્શન વગર તેને ચલાવી કેમ શકાય. અને રીતેશભાઈ એ ચલાવે છે, બાકી બધા ભાઈઓ એમને સપોર્ટ કરે છે. આજે આવી શક્યા નથી કારણ કે આજે એ ઇટાલીમાં છે. મેં ગઈકાલે પરમ દિવસે વાત કરી હતી તો એ ફરવા નીકળ્યા છે, એટલે એ ફરી ઘરે હરી ફરીને પાછા ઘરે ત્યાં જવાના છે. આપણે બધા વિદ્યાર્થીઓ વતી હરીદર્શન એક્સપોર્ટ, રાજુભાઈ, ઓધવજીભાઈ સૌનો આપણે આભાર માનીએ કે એમણે માત્ર નોટબુકો આપીને આપણને એવું નથી કર્યું કે ચાલો આપી દઈએ એવું, પણ એણે એક એવી દ્રષ્ટિ કરી કે આ લોકોને પગભર કેવી રીતે બનાવી શકાય, આગળ કેવી રીતે વધારી શકાય, એના માટે એણે નોકરીઓ પણ આપી અને કંઈકનું કંઈક કામ હોય તો એ કહેતા રહેશે. એવા સહૃદયી લોકોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. આ બન્યું ત્યારે આપણે ત્યાં એક સરસ્વતી માતાની મૂર્તિ હતી, એ નીકળી ગઈ. બધાને ક્વેશ્ચન થયો હશે, કોઈકે અંદર અંદર ડિસ્કશન પણ કર્યું હશે, પણ એટલા માટે કાઢી છે કે ત્યાં આપણે એક વિડીયો વોલ મૂકવાની છે. હવે આ આઉટડેટેડ થઈ ગયું, પડદા ઉપર પ્રોજેક્ટરથી જોવું હોય ને પાછળથી થોડું ઝાંખું દેખાય ને એવું બને એમ બધાનું કહેવાનું છે. એટલે એક પ્રપોઝલ એવી આવેલી કે વિડીયો વોલ હોય તો છેલ્લે સુધી બહુ ક્લિયર અને સારું દેખાય. એ વિડીયો વોલની એક પ્રપોઝલ દાતાને અમેરિકા મોકલાવવામાં આવી હતી અને એમણે એ મંજૂર કરી છે. એટલે અહીંયા એક વિડીયો વોલ મૂકવાની છે, એનો ઉપયોગ બરાબર કરજો, કારણ કે અહીંયા આનો ઉપયોગ થતો નથી. એટલે પહેલી પ્રપોઝલ રિજેક્ટ થઈ ગઈ કે સાહેબ આ પડદાનો પણ ઉપયોગ થતો નથી. ઉપયોગ ન થાય તો દાતાના પૈસા આપણે લેવા ન જોઈએ, કારણ કે દાતા આપણને એની કમાણીમાંથી પૈસા આપે છે. એનો ગેરઉપયોગ ન થાય એ પણ જોજો, તૂટફૂટ ન થાય એ પણ જોજો અને સારી રીતે બધા ઉપયોગ કરજો. ફરી ફરી હું રાજુભાઈ અને ઓધવજીભાઈ અને હરીદર્શન એક્સપોર્ટ્સનો આભાર માનું છું કે એઓ અહીંયા આવ્યા, અમારા આપણા બાળકોને પ્રોત્સાહિત કર્યા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.
આભાર સાહેબ. આપણે અહીંયા આપણો આજનો કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને અમારા દસમા બારમાના વિદ્યાર્થીઓ પણ પરીક્ષા પછી આપની મુલાકાતે જઈશું. અમે ચોક્કસ આવશું. આપનો સહયોગ હંમેશા મળતો રહેશે. આભાર.